સો મિત્રો નમસ્કાર, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં છું. સો મિત્રો, તમારો એટલો પ્રસિદ્ધ પ્રતિસાદ રહ્યો મારા પર કે ફરી વીડિયો બનાવવા મજબૂર થઈ ચૂક્યો છું. અને મતલબ કે તમારા જોડે સંવાદ કરવો મને બહુ સારો લાગે છે, કારણ કે બહુ સારા લોકોએ મતલબ મને સારી સારી મસ્ત મજાની કોમેન્ટો કરો છો અને હું વાંચું છું ને મારાથી બને ત્યાં સુધીમાં હું રિપ્લાય આપવાની ટ્રાય કરું છું ને હરેકને લગભગ મારા ખ્યાલથી મેં રિપ્લાય આપ્યો છે, પણ અમુક અમુક લોકો બાકી રહી ગયા છે, સેમ સવાલો છે એના કદાચ રિપ્લાય નથી આપ્યા, I hope. પણ તમે બહુ સમજદાર છો, ગુજરાતની જનતા છે આપણી, બસ આપણને ચાહે છે એટલું બહુ છે. બાકી બધાને જય હિન્દ, જય ભારત. સો મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે ફરી દિવાળી આવી ગઈ છે ને આજે ધનતેરસ છે, એટલે ધનતેરસની મારા તરફથી બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને આવતીકાલે આવી જશે કાળી ચૌદસ અને બીજા દિવસે દિવાળીને ફરી નવું વર્ષ આવી જશે. પણ આજે ધનતેરસ છે, તો ધનતેરસ વિશે તમારા જોડે બે મિનિટ ખાલી ચર્ચા કરવી છે. તો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, આપણી ફેમિલી જેથી કરીને મોટી થાય એના માટે બસ. સો મિત્રો, આજે ધનતેરસ છે અને ઘણા બધા મિત્રો ધન લાયા હશે, મતલબ કે અમુક ગોલ્ડ ખરીદીને લાયા હશે, અમુક મોંઘી મોંઘી કિંમતી વસ્તુ લાયા હશે અને અત્યારે કદાચ અમુક તો નવા નવા કપડાં લાયા હશે, એવું હશે, બરાબર. પરંતુ જે જે મિત્રો જે ધન ખરીદી નથી શક્યા, જે જે મિત્રો કપડાં સારા ખરીદી નથી શક્યા, જે જે મિત્રો મતલબ સારી સારી વસ્તુ નથી ખરીદી શક્યા અને બધાના સપના છે ખરીદવાના, તો એ ખરીદી કરવા માટે કે એટલે કે ગઈ વખતની દિવાળી આ વખતે ફરી આવી ગઈ છે ને આ આ વખતની દિવાળી જશે ને ફરી દિવાળી પણ આવશે. પણ મારો કહેવાનો તાત્પર્ય એટલો છે કે આ દિવાળી આવી છે ને તો ફરીની દિવાળી આવે ત્યારે મતલબ કે ત્યાં સુધી તમે ધન લેતા થઈ જાઓ, તમે કપડાં લેતા થઈ જાઓ અને તમે બધી તમારી મનગમતી વસ્તુ લેતા થઈ જાઓ ને એવું કરવાનું છે. એટલે કે આવતી દિવાળી ના આવે એની પહેલાં તમે સક્સેસ થઈને તમારા જે સક્સેસ થાઓ છો ને એના પૈસાથી તમે વસ્તુ ખરીદો એવો આ નવા વર્ષનો પ્રેરણ લેજો અથવા આ દિવાળી પર જે બી પ્રણ લેવો છે એ લઈ લેજો અને સક્સેસ થઈ જાઓ એવી આશા છે. અને મહેનત સતત ને સતત કરતા રહેવાનું છે, એટલે મહેનત કરશો તો જ સક્સેસ થવાશે. આજના જમાનામાં એવું છે કે મહેનત સિવાય કશું નથી મળતું. કોઈ બી વસ્તુ કે કોઈ બી ફિલ્ડમાં તમે મહેનત કરો અને પાસ થઈ જાઓ એવી આશા છે મને. બાકી બધાને ફરીથી મારા તરફથી ધનતેરસની હાર્દિક હાર્દિક શુભકામના. અને બસ દિવાળીના દિવસે કદાચ મળીએ છીએ આપણે, કદાચ ના પણ મળીએ તો દિવાળીની બી હાર્દિક શુભકામના, કાળી ચૌદસની બી હાર્દિક શુભકામના અને નવા વર્ષની બધાને ઢેર સારી શુભકામના. બાકી જય હિન્દ, જય ભારત. અને ફરી એકવાર સતત અને સતત મહેનત કરતા રહેજો, પરિશ્રમ કરતા રહેજો અને તમારી લાઈફમાં આગળ વધજો એવી આશા છે. જય હિન્દ, જય ભારત.